મિત્રો, સ્વાગત છે અમારા નવા challenge વિડીયોના અંદર. તો ચેલેન્જમાં એવું રહે કે સતીશ દડો પકડ. આ સતીશ ઉભો એટલે લાઈન બનાવેલી હીટની, એટલે દડો નોખવાનો. બધાને બે બે ચાન્સ મળશે. પગ બહાર રાખવાનો આ
કોઈને લાઈન ના દેખાતી હોય, હું આ મને તો ફાડ્યું.
આવવાના અંદર દડો કાઢવાનો ખાલી આ રીતના અંદર જવો જોઈએ દડો, બરોબર?
કઈ દઈએ, કોઈ લાઈન ના દેખાય તો
બધા બે બે ચાન્સ આલવામાં આવશે, બે બે ચાન્સ આલવામાં આવશે બધાને, બરોબર?
ये भगवान क्या जुल्म है।
લેવાનો રેડી? તો પહેલા આપણે જહીરબેન બોલાવી દઈએ.
ગમે ન કોણ.
ગમે તે.
ગમે તેમ જેમ લોકો નોખમાં અંદર કાઢવાનું ખાલી.
હું તો બે હાથે નથી.
બે હાથે, ત્રણ હાથે, એક હાથે, પજે માથાઈ
ત્રણ વખત.
બે ચાન્સ, બે બે. હે જય ગુરુ મહારાજ. એક ચાન્સ જતો રહ્યો. જય રોમનો કોમ રગડું જતું રહ્યો. ખોટું એડવર્ટાઈઝ કરી કોઈ મળવાનું નહીં. હા, તો હજુ એને ફાવે એમ જ નહીં. બે ચાન્સ પૂરા જઈને ભાઈ જઈ રહ્યા નહીં. આપણે વનરાજભાઈ બોલાવી દઈએ. વનરાજ ખતરનાક ખેલાડી.
અલે હું એ આ વનરાજ તો હું એ ગજરાજ માંથી તારથી મારો દોસ્ત.
હા,
ફેકરાજ.
મોય હેડફોન બેડફોન લઈને આવ્યો.
ગુજરાત નો ભાઈ પેકરા
હા,
ભાઈ આખું પાડી દીધું એટલે ઘણા એની અંદર દડો કાઢવાનો.
તમે એ રીતે જ કર્યું તાર, હું એ રીતે જ કરતો.
ઓમ નોક લે લે જતો રે, તને સિમ્પલ સમજાવું.
કશું જાય ના જાય એ બધું.
વના ચાન્સ પૂરા. હવે આપણા વનરાજ નો ભાઈ ગજરાજ.
ના, ગજરાજ નો ભાઈ ફેકરાજ.
વનરાજ તો કોઈ લેવડો પેકરા
લે.
એ પાડી દીધું. નોર્મલ અડાડવાનું છે, આવું કરવાની જરૂર જ નહીં.
પણ નોર્મલ તો અડે પણ
તો ના અડે એટલે હું તો કાઢું ના કાઢું.
તું જો હું અડાડું તો
આ ચેલેન્જ ક્યાં કરવી?
પગ
આ ટ્રેનમાં કોઈ
હવે
પગ હેઠું
આવે.
આપડે બોબેલા જ ન બોલાય.
કેતન ના બોલાવી દે, કેતન આવી જાય.
ફેકરાજ.
જતું રહે તો આ જો કમ્પ્લીટ જતું રહ્યો. પેલું રિંગ પર ને એકડી એક જતો રહ્યો દડો. લે ચાલુ કર.
કેમેરો તો મારનો હોય યાર.
પાડી દીધું મિત્રો. હવે હું વારો લઈ લઉં. આ કે શેઠે કાપતું નહીં.
હવે આપણા ગેમના challenge કૌશિકભાઈ આવી ગયા. કૌશિકભાઈ,
એટલે ભાઈ કૌશિક જરા લોંગ કરવા વાળા.
અરે યાર
અરે યાર, એવું જ હોય ને તાણ.
અરે બા.
એ તો આપણે બીજા બીજા શીખવણ આલે, જ્યારે કરીએ ત્યારે ખબર પડે ભાઈ.
પતી ગયું. જોયું, આવું થાય.
તો મિત્રો હવે આપણે બોલાવી દઈએ
મેં તો
સતીશ ને.
અને આ challenge ને સતીશ જ પૂરી કરશે. બે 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 સતીશ જ પૂરી કરશે.
એવું તને એવું લાગે?
હા, ફાઇનલ.
ફાઈનલ શ્યોર તને? હેડો ભાઈ.
તો એનો વનો આવશે.
એ આઉટ આઉટ. પગ અલ્યા અલ્યા પલ્યાના પગ નહીં અડાડવાનો.
તો વનાભાઈ નો ઇનામ પડશે.
સતીશ તો મને લાગે ડબલું પૂરું કરી નાખ્યું.
વાહ, સતીશે કમ્પ્લીટ અંદર ગાલી દીધો.
વાહ, ગેમરો બાજુ
એટલે 1 2 3 4 5 6. હવે પ્રેમને બોલાવી દે. પ્રેમ ચોપડા.
ટોપડા.
આ જો ચમ ના જાય, બધું જાય છે. વના દડો ગોલ ચમ ના જાય.
ભાઈ તેલ લઈને ફરે તો.
આ જો, આ જો, આ બધું તેલ ને તેલ.
હવે બોલાવી દે આપણે નીતિન ના.
ઓ બોબરાજ આવ્યો, બોબરાજ.
લપા કરવા આવી ગયો બિચારી અડા કરી તો કરવાનું.
બોબરાજ આવ્યો.
એક દડો જતો રે ભાઈ નીતિન નો.
ગજરાજ.
કમ્પ્લીટ યાર ધાર
તો જો ભૂગો.
પટી ગયો. મિત્રો, હવે આપણે હેતના બોલાવી દઈએ તો આવી જા.
લેવડે એક બીજો ચાન્સ મારવો લે.
હા,
ઓલે જો બીજો એક ચાન્સ બીજા કોકનો હતો ઓલે.
કોકનો હતો.
હોય તો લેજો. કે ફાન મારવાનો, કે અપરાધ ના મારવાનો.
કે અપરાધ મારો હોય.
બોબરાજ.
ગયો.
હું કહેતા ટાગોર?
સપરાજ હા. ફેકરાજ.
ફેંક.
ફેકરાજ.
હે ચંપા ભાઈ તો બગડી એટલે તોડતા જ નહીં બધું.
અરે એ હાકો મારી દીધું મને તો. મિત્રો, હવે આપણે બોલાવી દઈએ કાળુ ના.
આઈ
જરા ક્યાંક તો કમ્પ્લીટ પકડો. હવે એના અંદર ગાલી દેજો.
બે જા.
આગળ આગળ નોખો. પથરા પરથી નોખ્યો પણ અંદરથી નહીં ગયો. તો મિત્રો, હવે આપણે જે કોણ કોણ સીધું દડો અંદર
આ જો પેલા એનો
મારો છે
કેતન નો પ્રેમાન.
કેતનનો અને પ્રેમાનો ને એ બે વચ્ચે ફાઇનલ કરી દઈએ.
97. 97.
તારો ગયો તો ત્રણ જણા ફાઇનલ કરી દેડો. લે લે,
એટલે બોબરાજ.
એટલે આપણે પ્રેમને મોકલી દઈએ. તમે બધા જતા રહો, તમે તેને ત્રણ જોડો. કેટલા ચાન્સ લેવાય તમારે તારો?
કે
હા, તારા 10 લેવાય. તારા તારા
મારા 25 લેવા છે.
25 લેવાય. આ બે બે ચાન્સ બરોબર છે.
અરે આ તો ક્યાં બોલાય જા દે.
જેનો 25 લેવા એવો આવતો એને કે
એક ચાન્સ પૂરો. બીજામાં ગાલ દેજે ને કે ભાઈ પાછળ માણસો તો ખાલે માણસો તાજે રે આજુબાજુ બે તારા બોડી ગાડી મને એકાદ દડો પકડો ને યાદ કરે.
પ્રેમરાજ તો વાલે.
દડો આજે
ચેતન્યા
મેઘરાજ વધે.
ટેંગરાજ.
આ મારે તો કેફું કે
પ્રેમરાજ નીકળી, આ મેઘરાજ વધે.
તમે તો
આ મેઘરાજ આવી જાય.
કેતરા જાશે કો કેતરા જાશે.
હા,
ના, પછી સપરાજ આવી.
અંદર ગાલ
લાવાડા ઠાકોર કોઈ
પટી ગયું. હવે મને લાગે કેતન આ કરીને ગાલ ના દે.
હું તો ટીચ જ ફાડ્યો.
અલ્યા રાગા રાગા રગડતું નો દૂર નતા.
મારે ખબર હતો.
હું તો જેવી સલાહ જોડે મારે બે
હવે મને કઈ નહીં.
ત્રણ કોઈ કોઈ જીત્યું ને પાછો એક એક મોકલ દઈએ.
અંદર થઈ ગયું તું.
અલે નાનો છોકરો નો મોકો
ના.
એ અંદર જઈને જીત્યો તો કઈ કાલ આપણે તો જોયું નહીં યાર.
આવો.
નહીં અંદર.
કાલ જીત્યું.
તારા જુટા બેટા.
આટલા બધા પબ્લિક બધા કોઈને ખબર હે જીતું લે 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 લડો લે. એ પ્રેમને એક એક મોકલ દઈએ બધાને હાડો. કોઈને ના જાય આમ તો સ્પીડમાં તો રાગે રાગે મૂકવો પડે.
રાજા.
પટી જ ભાઈ, તમારો મોકો પટી ગયો.
પ્રેમભાઈ પટી ગયું ભાઈ. હવે કેટલા નો એક જ એક મોકો. એક એક.
મને તો લાગે ફાઇનલ મેચ થવાની.
અલ્યા પડી ગયું પણ યાર જીવ ના પાછો હવે મોકો તો આલવો જ પડશે.
લઈ ગયું.
નોક નોક તેરા બાપ એ જતું.
જાજો.
સહી વાત.
જોવા દડાનો એ આ ગુનેગાર ઘેરથી કાંઈ ના આવી ચા પીવી નહીં.
લગે.
હા જી.
મારો જે જીતી ગયો લે. ક્યાં બાત
વાહ વાહ, મુંબઈ નો ચમકારો વાહ.
તમે
મારો લ્યો.
हमारा गांव का सितारा है.
કેતરા જીતી ગયો.
કેટલો દોડો હ.
બ્લેક દેખાય.
વાહ ઓકે.
કોંગ્રેચ્યુલેશન, thank you.
હા હવે અડધું ઇનામ જુઓ બોલો ભાઈ. આજના challenge ના વિનર આપણા કેતનભાઈ, એને ઇનામ આલ દઈએ આપણે. આજ તો એને બહુ ઓછું યાર. લો મંદી આવી.
આ તાળીઓ તો બજાવ.
બજાવ બજાવ ભાઈ, આ એ બજાવરા આવે એને બતાવો.
અરે બધા.
મિત્રો, આજનો challenge video તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ.